ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુમાં કામ કરતી બે યુવતીઓએ પોલીસ અધિક્ષક તેમજ વ્યારા પીઆઈને આપી હતી અરજી. યુવતીઓએ આપેલી બે અરજીઓ પૈકી એક યુવતીએ દુષ્કર્મ તેમજ બીજી યુવતીએ છેડતી અને ડોક્ટર શૈલેન્દ્ર દર્દીઓના બિલના નાણાં તેમના બેંક ખાતામાં જમા લેતા હોવાનો ઉલ્લેખ કર્યો. આ સામે ડોક્ટર શૈલેન્દ્રની પત્ની હેમાંગીનીએ યુવતીઓએ 2019થી 2021 દરમિયાન હોસ્પિટલ અને પેથોકેર લેબોરેટરીમાંથી 44,31,465 રૂપિયાની ઉચાપત કરી હોવાનો એફઆઈઆરમાં ઉલ્લેખ. વધુમાં 2019થી 2024 દરમિયાન યુવતીઓએ કુલ 3,67,46,748 રૂપિયાની ઉચાપત કરી હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ. પોલીસે યુવતીઓએ આપેલી છેડતી અને દુષ્કર્મની ફરિયાદો નહીં નોંધી ડોક્ટર શૈલેન્દ્ર પત્નીની યુવતીઓએ ઉચાપત કરી હોવાની એફઆઈઆર કરતા ચકચાર. યુવતીઓએ આપેલી દુષ્કર્મની ફરિયાદ ખોટી હતી. 5 વર્ષથી ચાલતી ઉચાપત આજે કેવી રીતે સામે આવી? ડોક્ટર શૈલેન્દ્રની પત્ની ડોક્ટર હેમાંગીનીને ફરિયાદને લઈને અનેક તર્કવિત. તાપી જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુનું નામ વિવાદોમાં આવ્યું છે. આ હોસ્પિટલના સંચાલક તબીબ ડોક્ટર શૈલેન્દ્ર ગામીત સામે બે યુવતીઓએ વ્યારા પોલીસ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષકને અરજી આપી હતી, જેમાં એક યુવતીએ ડોક્ટર શૈલેન્દ્ર વિરુદ્ધ દુષ્કર્મની અને બીજી યુવતીએ છેડતીની ફરિયાદ નોંધાવી હતી. સાથે હોસ્પિટલમાં કામ કરતી આ યુવતીઓએ ડોક્ટર શૈલેન્દ્ર દ્વારા દર્દીઓના બિલના નાણાં તેઓના ખાતામાં જમા કરાવતા હોવાનું અને બાદમાં ઉપાડી રોકડા પરત લઈ લેતા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. યુવતીઓએ ડોક્ટર શૈલેન્દ્ર સાથે સોશિયલ મીડિયા પર થયેલી ચેટના સ્ક્રીનશોટ્સ પણ રજૂ કર્યા હતા, જે અને તમને ના તો બતાવી શકીએ કે તેના શબ્દો નહીં દર્શાવી શકીએ. ચેટમાં ડોક્ટર શૈલેન્દ્ર દ્વારા યુવતીઓ પાસે અભદ્ર માંગણીઓ પણ કરી હતી. જોકે પોલીસ દ્વારા આજે આ બંને યુવતીઓ દ્વારા 3 કરોડથી વધુની ઉચાપત કરી છેતરપિંડી કરી હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધી છે.